આનંદ જીતુને સાયકલ ચલાવતા શીખવાડે છે.
જો જીતુ, પહેલા સાયકલ પર બેસવાનું, ગવર્નર બરાબર સીધું પકડવાનું અને પછી નજર સામે રાખીને પેડલ મારીને ધીરે ધીરે આગળ વધવાનું. રસ્તામાં કોઈ વચ્ચે આવે તો ઘંટડી વગાડવાની અને બ્રેક મારવાની.
સારું, હવે હું સાયકલ ચલાવું છું. તું મને પાછળથી પકડી રાખજે, પછી ધીરે રહીને છોડી દેજે.
જીતુ સાયકલ ચલાવે છે, પણ તેને બેલેન્સ રહેતું નથી, એટલે તે પગ નીચે મૂકીને સાયકલ ચલાવે છે.
જીતુ, એમ બીક રાખીને સાયકલ ચલાવીએ તો સાયકલ ચલાવતા ક્યારેય ના આવડે. તું સાયકલ ઉપર બેઠો હોય અને સાયકલ ચલાવતો ના હોય અને નીચે પગ પણ ના રાખે તો સાયકલ પરથી પડી જવાય.
એવું કેમ થાય છે?
સાંભળ જીતુ, સાયકલ કે કોઈપણ બે પૈડાવાળા વાહનો સ્થિર હોય ત્યારે ઊભા રહી શકતા નથી, એટલે પડી જવાય છે. પરંતુ ગતિમાં હોય ત્યારે બેલેન્સ રહે છે, તેથી આપણે પડી જતા નથી. આ આપણો દરરોજનો અનુભવ છે. આમાં મોટું વિજ્ઞાન સમાયેલું છે. મહાન વૈજ્ઞાનિક ન્યૂટને આપેલો ગતિનો સિદ્ધાંત દોડતી સાયકલને લાગુ પડે છે. દરેક ચક્રાકાર વસ્તુ ફરતી હોય ત્યારે તે તેની ગતિ જાળવી રાખે છે. તેમ સ્થિર વસ્તુ પોતાની સ્થિરતા જાળવી રાખે છે. તેને જડત્વનો નિયમ કહે છે. ધરી પર ફરતી કોઈ પણ વસ્તુ પર બે પ્રકારના બળ લાગે છે: કેન્દ્રત્યાગી બળ અને કેન્દ્રગામી બળ. કેન્દ્રત્યાગી બળ કેન્દ્રથી તેને દૂર લઈ જવાનો પ્રયત્ન કરે છે, જ્યારે કેન્દ્રગામી બળ તેને કેન્દ્ર તરફ લાવવાનો પ્રયત્ન કરે છે.
જ્યારે ડોલને ચારે બાજુ ગોળ ગોળ ફેરવવામાં આવે ત્યારે તેમાંના પાણી પર કેન્દ્ર ત્યાગી અને કેન્દ્રગામી બળ લાગે છે. તેથી તેમાંનું પાણી ઢોળાતું નથી. પરિણામે ડોલ આડી થવા છતાં તેમાંનું પાણી છલકાતું કે ઢોળાતું નથી. ગોળ ગોળ ફરતી વસ્તુ ઉપર કેન્દ્રગામી બળ લાગુ પડે છે. સાયકલના પૈડામાં આરા હોય છે. પૈડાની ધાર ફરતી હોય ત્યારે તે સહિત આરા પર લાગતું કેન્દ્રગામી બળ ધરીને સીધી લીટીમાં જ રાખે છે. ભમરડા ફરતા હોય ત્યારે તેની ધરી ઊભી દિશામાં સ્થિર રહે છે. તે જ રીતે સાયકલના પૈડાની ધરી આડી દિશામાં સ્થિર રહે છે. એટલે સાયકલ ચાલતી હોય ત્યારે તે સ્થિર રહે છે. પૈડાનું વજન અને વ્યાસ આમાં મહત્વની ભૂમિકા ભજવે છે. જેમ પૈડા મોટા અને વજનદાર તેમ કેન્દ્રગામી બળ વધુ લાગે છે. એટલે મોટા વ્યાસવાળા પૈડાવાળી દોડતી સાયકલ વધુ સમતોલન જાળવી શકે છે.